મજામાં?
હા, મજામાં હો.
કેટલા ટાઈમથી આવું તું તમારા ઘર. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं नौ और देखो मैं अपनी बहन के घर पे आ गई हूँ। देखो वो भी कल भी मैंने दिखाया था। और बाहर न देखो मेरे फईबा इधर पे નાય ધોઈને સરસ મજાનું ભોળાનાથના ભજન સાંભળે છે, કારણ કે રોજ એને નિયમ પ્રમાણે બધું સાંભળવું પડે. તો જો ભોળાનાથનું સંકીર્તન કરે છે, શિવ સ્ત્રોત્ર. તો હવે એને નાસ્તો થઈ ગયો છે ને હવે આરામથી પૂજા કરે છે. અને અહીંયા હવે જો બધા ઉઠી ગયા છે અને ક્રિશભાઈ અમારે સરસ. તો જો અત્યારે દસ વાગી ગયા છે, ખબર ન પડી હો ક્યારે દસ વાગી ગયા. તો આ છે મારા ફુવા, એમના સવાર સવારમાં આપણે દર્શન કરી લઈએ. અને ક્રિશ સવારમાં ઉઠીને જો મોબાઈલ લઈને બેસી ગયો છે. અહીંયા કંઈક નાસ્તાની તૈયારી ચાલે છે અને અહીંયા હું સ્વાતિબેન અમારે ચા બનાવે છે મસ્ત આદુવાળી, કારણ કે હવે ક્રિશને ને તેજસકુમારને બેને નાસ્તો બાકી છે. અને પછી હવે ડાયરેક્ટલી દાળ ભાતનું કુકર મૂકી દેવાનું.
હમ
હવે આજે જ કારણ કે રવિવાર છે એટલે નોકરિયાત માણસોને ઘરે આમ આરામ હોય, કારણ કે બહુ વહેલું તો કંઈ કરવાનું હોય નહીં, તોય દસ વાગી ગયા હો.
બોલાવે.
હા, જો સરસ મજાની વાલોળ લઈને બેસી ગયા. આ છે શિયાળાની પેલી પેલી વાલોળ. અને અહીંયા જો આપણે હવે, કારણ કે અત્યારે અત્યારમાં આપણે રસોઈ કરવાનું ચાલુ કરી દીધું, સાડા દસ વાગ્યા છે. તો હવે આને કટિંગ કરવા માંડીએ, બરાબર ને? ઉભા રહ્યો દાદા, લેવું છે. મેથીની ભાજી છે,
હા,
શું છે પૂળીનું?
વીસ રૂપિયા.
ઓય બાપા,
પાલકના વીસ, તાંદળિયાના પંદર,
વીસ રૂપિયા મેથીની ભાજીના.
એનો પચીસ, એને બદલે વીસ. કેટલે કરી દઉં?
બતાવો ક્યાં છે પૂળી?
એ નીચે હોય, અહીં ન હોય.
એક
એવું છે, હાલો બતાવો. જો સરસ મજાના જામફળ આવી ગયા.
હાલો,
અત્યારે જામફળની સિઝન.
મોટી છે તો વીસ રૂપિયા છે. ઘસાઈ ગઈ.
લસાઈ ન જાય એમાં, લસાઈ શું જાય?
જો આ લચાઈ ગઈ તોય વીસ,
પછી એમાં આવતી નથી.
વીસ ની બે દેવાય,
જા લસાઈ વગરની
ત્રીસ ની બે દે,
એક જ ભાવ મારી બેટાનો, એકદમ બે
ત્રીસ ની બે દઈ દે,
ત્રીસ ને બે આપી દો.
નો આવે મારી બેન. ને ભાવ નથી આવતી ને પંદર પંદર સોળ સોળ રૂપિયા ને ભાવ છે એનો.
આવે જ ને. લ્યો
મારે વીસ રૂપિયા ભાજી આ કોરાનું ઉગતી હોય એવું છે.
બે એક આપો બે.
ત્રીસ રૂપિયા બેન, વીસ રૂપિયા તો એક જ દેહો પછી હું.
નહીં નહીં, એક જ પંદર નો.
તો તમે મોંઘી.
મહાલક્ષ્મી ભાજી વીસ રૂપિયા, તાંદોલિયાની પંદર રૂપિયા.
આટલો બધો કેમ ભાવ?
ને નેનો ભાવ છે, અમારો ભાવ નથી.
ગામમાં તો હશે જ પંદર.
નહીં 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 નહીં, કોઈ નો.
બે ને નાવાનું બાકી છે રજાવાળા. અને આ ટીવી ચાલુ હોય ને એટલે ફૈબાને પૂમડા ભરાવાના, પણ ટીવી બંધ ન થાય, એ નિયમ છે. તો એને જો કાનમાં પૂમડા લગાડ્યા છે, પણ ટીવી ન બંધ થયું. તમે આટલું આધ્યાત્મિક કરો તોય
આપણે શું કરવું કે માને નહીં ને વૃદ્ધોનું અત્યારે કોણ માને છે કે?
કોઈ માને નહીં. જો સવારના હા, એક કલાકથી ભગવાનનું કરે જ, પણ આ ટીવી નો આણે બંધ કર્યું.
હા, એટલે મારે જોવું હોય એટલે પછી આ હેડફોન ભરવા પડે.
તો હવે જો હેડફોનમાં બધું વિષ્ણુ સહસ્ત્ર,
મારે મોની બેન પણ વિડીયો ઉતારવા આવી જાય જ્યાં બેઠા હોય ત્યાં.
પણ તો શું કરું, નોકરી શરૂ છે સ્વાતિની.
એને ક્યાં કાંઈ કામ ધંધી નો છે? એને કઈ કામ ધંધો જ નથી, વિડીયો ઉતારે છે હોય કઈ કામ કરે છે?
મરચું કોણ હોય? મરચું જ નાખવાનું તો લાય તાર સુધી બાર મરચા વાળો ન ભાવે.
હા, તમે મરચું નાખવાનું હોય. હું તેજસ
જામફળમાં મરચું હોય ક્યાંય? ખાઈ લે, હાલે.
તમને ન ખબર પડે હોય
હોય હો, મરચું હોય.
એમનેમ ખવાય.
એ તમે કોઈ દી ન ખાધું હોય.
તો આવી જાવ બધા જામફળ ખાવા. જો અત્યારમાં ફઈબાઈએ છે ને
ઈ કોઈ આવે કઈ વિડીયો કૂદીને આવે?
બહુ મીઠા છો.
જામફળનો બહુ મીઠું. ક્યારે તમારે લઈ આવ્યા?
બસ હમણાં તને કીધું જ ખરા, હું જામફળ લેવા જઈ તોય પૂછ્યો.
હા
મને ક્યાં કહેવાય ને.
ના, તારે ખાવું એટલું નાખતું તારે
પ્લેન પ્લેન મીઠા વગરનું
બસ
લઈ લે, આમાંથી લે લે.
લઈ લે.
તેજસમાં છે.
બહુ મીઠું એ આ તો મોટું તો છે ને મીઠું. મોની બહુ સરસ છે.
આ બહુ જ સરસ છે. આમ પકાવેલા નથી, નેચરલ જ છે.
હમ હમ હમ
હવે નાઈ લે તું.
નાવાનું પેલા હવન કરવા પડે.
આની આ વ્યવસ્થા જીવન વાળાને કરાવી સીતાફળ લઈ આવી નાવડી. રાજન હું આવતા હતા ને જામફળ એટલે નાના મોટા નાળિયેર જોઈ લેવા. તો મેં રાજને કીધું મૈત્રીને બહુ ભાવે, તો મેં ખોટી કરી ભાઈ લઈ લઈ.
મોટા.
રાજ ના, હું અહીંના તુલસી ભાઈ.
એમ દઉં.
તો સરસ મજાનું સલાડ આપણું તૈયાર થઈ ગયું છે. જો શિયાળામાં કાચું. અને આપણી રસોઈ અહીંયા જો તૈયાર બની ગઈ છે. શું બન્યું છે? ભાત અને દાળ અને સરસ શાક, રોટલી, મરચા, સરસ મજાનો આપણો કાચો સલાડ આવી ગયું. દૂધ પીવડાવ્યું ને તને? હાલો ભાગી જાઓ. ઓ બાપરે, સીટ ડાઉન. તો દૂધ પીને સીટ ડાઉન કરી છે બાઘાએ.
બટુડી દૂધ પીધું હું ચકલું.
ગાડી વ્યવસ્થિત ચલાવી હતી?
હમ, વ્યસ્ત.
ઉડાડતો તો ઉડાડતો તો બાને.
ઉડાડતો તો મને હો.
હોય ને.
અરે, મસ્ત ચલાવી ગાડી.
હે, શું લઈ આવ્યા તમે એ કે?
વિડીયો બંધ કે નહીં?
કઈ ખરીદી લઈ આવ્યા છો? ગાંઠિયા, સેવ અને સોન પાપડી. ગેસ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા જો અહીંયા હવે ગોઠવા માંડ્યા છે. અને સ્પેશિયલ છે ને ફઈબા લઈને આવ્યા છો.
સેવનું શાક બનાવવાનું સાંજે. ખોટું એટલે સાંજે ઠપકો.
મારી ફેવરિટ લઈ આવ્યા હો પણ તમે સોન પાપડી. કાલે ખાલી મારાથી એમ બોલાઈ ગયું કે મને સોન પાપડી બહુ ભાવે, ત્યારે આજ સવારમાં પોતે જ લઈ આવ્યા.
ઊભી રહે, હું થાળે તને
તો સરસ થાળી હવે સ્વાતિબેન પીરસે છે.
બોલ
છોકરો ભટકાઈ ગયો.
એ બધું ખોલવાનું છે હો
આ એક જ.
સોન પાપડી.
લાવો.
ઓલા બોક્સમાં શું છે? એમાં અડદિયું.
મોહન.
મોહન થાળ.
મોહન
મોહનનો મોહનનો થાળ.
મોની નો થાળ આપી દેવો એટલે એ કામ પતતું થાય.
સ્વાતિ એકલી પીરસે છે.
સ્વાતિને.
જે લઈ લે તું.
તો તું હું કરશું એમ કહું, તું એક મોબાઈલ મૂકી દે તો સારું છે. બીચ તો વગર નો મજા આવે.
તારા બાપને પૂછી જો બીટ લેતો.
બહુ મસ્ત છે, એકદમ સોફ્ટ.
હું બે પડદા દઈ દે તો હમણાં પોતું થઈ જાય પછી બીજું
બે બાંધે છે.
અને કોક ઉઠાડો ને.
થોડી એને
હા, એ બંધ
નીચે છે તે ઓલું ગાદી.
તો ક્યાં?
તાર સોફે જ બેસી તો ટેકો રે, એમના તાર માસી નો રે.
તો હાલો ગાઈસ, આપણે જો હવે જમીને ફ્રી થઈ ગયા ને અહીંયા ટીવી ને પિક્ચર હાલે અજય દેવગનનું જો. અને સ્વાતિએ પાછા કપડાં લઈ લીધા છે, સુકાઈ ગયા ને એટલે જો સંકેલવા માંડી છે, કારણ કે બપોરે શાંતિ લે નહીં, લેવાનો દે. અને અહીંયા કૃષ્ણ અમારે ફઈબાન જોવે છે, બેઠા બેઠા ટાઈમ કાઢી છે પિક્ચરનો.
એને જરૂર ન હોય તો ઉઠાડું, ઉપર દઈ આવ.
कर दें, दान कर दें। डैड के कानों में गूंजे। Come on. Good. और एक बार, और एक बार। Ooh, nice.
બે બે સરસ લાગે. અને જો તમને એક બતાવું, જો આ તોરણ બનાવ્યું છે. જો આ તોરણ અત્યારે આપણે જાતે બનાવ્યું, મટીરિયલ ઘરે લઈ આવીને પછી. અને હવે આ બનાવ્યું છે. કેટલા કુલ સાથે છે?
આઠ નથી હવે નાખમાં ત્રણ ત્રણ જ આવશે. હવે બે થઈ ગયા. એક ઉપર નાખ્યો તો સારું.
તો હવે જો આ ક્રીમ પારો લેવાનું છે, પછી આ ગોલ્ડન પારો લેવાનો છે. ભૂખ લાગી તને? ભૂખ લાગી?
આના પોતા
હાલે હાલ.
તો ન્યા દઈ ગયો બિચારી, ન્યા ન્યા તે તેને હલાતું નહીં.
એને વિયાણી છે, બચ્ચા છે. જો કેવી ભૂખી છે. અય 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 અય, તાર ગાડી ઊભી રાખ. તું આવડી મોટી આમાં બેઠી, આ તાર વજન ઉપાડે છે. અરે વાહ, કેવા ટાબરિયા રમે છો.
એટલી બધી ભૂખી થઈ.
ફોર્ચ્યુનર લઈને નીકળી ગયા છે.
હવે જાઓ, વધારે બચવા લાગશે.
હલાય તો ફોર્ચ્યુનર લઈને નીકળી ગયા હો ભાઈ આને જો. તો ગાઈસ પાંચ વાગી ગયા ને આપણે જો બહાર નીકળી ગયા છે, કારણ કે ઘરમાં ને ઘરમાં ગમે નહીં. આ છે સરસ મજાની નિર્દોષ આનંદ સોસાયટી. કેટલી વાર કહેવાનું કા. તો બગીચો તમને બતાવું, જો મેં નથી જોયો, આપણે બે પહેલી વાર જોઈએ. તો આવા સરસ મજાના બધા બંગલોસ છે. અને અહીંયા છે ને જો આ ગેટ છે લગભગ, ત્યાં બગીચો છે. તો મેં નથી જોયો, તમને બતાવી દઉં. આપણે જાય બગીચામાં. ઓ આ તો બગીચો છે કે અહીંયા કોઈ નથી? હા છે હો. તો જો આટલું બગીચા જેવું છે, અહીંયા બધા માણસો આવે માઇન્ડ ફ્રેશ કરવા માટે. અને અમારા ભારતીભાઈ અહીંયા આવી ગયા છે. તો અત્યારે તમે અહીંયા આવી જાઓ એમ ને બેસવા, શાંતિ લેવા.
હા, શાંતિ.
આમ તો હવે શાંતિ જ ને અત્યારે તો. હવે જો મધ કેવું બેઠું.
આમ તો મંજુબેન હોય તો મંજુબેન, હું, અમે બધા અહીંયા બેસી, સત્સંગ અહીં થાય, પણ એકલી હોવ તો પછી હાલવાની આળસ થાય એટલે અહીંયા બેસી.
હા અહીંયા મજા આવે, વાતાવરણ સરસ છે.
સો જો ને માળો છે કે
માળો છે હુગરીનો.
સુગરીનો માળો કર્યો છે? અરે વાહ, જો જો ઝૂમ કરીને બતાવું કેટલો સરસ બનાવ્યો છે. અહીંયા લીમડામાં બનાવ્યો લે. ઓહો, અહીંયા બહુ ઝાઝા છે. આ ગાઈસ કેટલા બધા સુગરીના માળા છો. જો આ નાળિયેરીમાં અને અહીંયા તો દુનિયાના છે. આમાંથી એક ઉપાડી જવો પડશે હો. ઓ અઢળક માળા છે. જો કોઈને જોતો હોય તો કે છે સુગરીનો માળો. કડી મહેનતથી બનાવેલા સુગરીના માળા. આપણે જોઈને રાજી થઈ ગયા. સુગરીના માળા બહુ ટાઈમે જોયા. કેટલા છે અઢળક, આમ જો તો. ઓ બાપા રે, ગણ્યા ગણ્યા એની સો દોઢસો માળા હશે આ પૂરા ઝાડમાં બધી. મને એમ કે એક બે જ છે. વાહ રે વાહ. આ જો આપણે આવી ગયા શૈલેષભાઈ ઘરે. રોડું રૂપાળું સરસ મજાનું જ છે. હું મજામાં?
વિડીયો કોલ છે કે પધારો.
મજામાં?
હા, મજામાં હો, પધારો.
કેટલા ટાઈમથી આવું તું તમારા ઘરે? વાહ વાહ, બહુ મસ્ત થઈ ગયું છું.
સારું થયું ને. જય પાણી
બહુ આરામ કર્યો તમે.
પાણી પાણી.
ના ના,
અરે નાસ્તો છે.
આટલું બધું નહીં, આટલું ન હાલે.
એટલું હાલ છે, લ્યો.
એકલીને મારે,
હાલે, તમારે લોક બનાવવા.
એકલીને મારે આટલું બધું પીવાનું.
ના ના, પી જાઓ.
હું ના ના પી જાઉં. આ જો ગાઈસ, આખો ગ્લાસ ભરી દીધો અને આ સ્વાતિ નથી પીધી, મને ભેળવી દીધી. દગો કર્યો, દગો.
પી લ્યો, એટલું હાલી જાય, હાલી જાય, પી લ્યો.
હું હાલી જાય. તમે ક્યારે આવશો ખાંભા પાછા પીવા?
અમે આવશું,
ક્યારે આવો પણ?
ચોક્કસ આવશું.
જો થેપલાનો લોટ બંધાઈ ગયો છે, મેથી વાળા થેપલા, અને બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. તો જો હજી ફાઇનલી આપણે અહીંયા. તો ગાઈઝ આપણે હવે જો થેપલા મસ્ત મજાના તળાવવા માંડ્યા છે. થેપલા અને શાક બનાવવાનું બાકી છે, પછી શાક બનાવવાનું છે. અત્યારે થેપલા.